ભગવાનના દિવ્ય ગુણાનુવાદ, જેના સંસ્મરણો ક્યારે ભૂલાતા ન હોય એવી લીલા, યુગો વીતી જાય છતાંય ભૂલાય નહીં એવું પરમ તત્વ છે. ત્રેતા યુગની વાત, એ પછી તો દ્વાપર યુગ આવી ગયો, એ પછી કલયુગ સ્ટાર્ટ થઈ ગયો. આટલા યુગો, આટલા વર્ષો જતા રહ્યા છતાંય એ લીલા અમર. તમે ભૂલી ભૂલવા ધારો તો ભી ભૂલી ના શકો એવી લીલા. તમે કદાચ એમ ઈચ્છો કે મારે આમ ભૂલી જવું છે, છતાંય ભૂલાય નહીં. ન ભૂલો ન ભવિષ્યંતી ન ભૂતો ન વર્તમાન, સતત યાદ રહે એને લીલા કહી શકાય. ઘણી વખત હું કહું કે કથા તો હરિની જ હોય, ભગવાનની જ કથા હોય, બાકી બધાની તો વ્યથા જ હોય. રામની કથા હોય, કૃષ્ણની કથા હોય, એને કથા કહી શકાય ને. એ કથા તમે વારંવાર સાંભળો કે વારંવાર કહો તો ભી તમને સંતોષ ન થાય, એટલે એને કથા કહી શકાય. આપણી કથા કોકને કીધી હોય ને તો બે વાર સંભળાવી દો, ત્રીજી વારમાં કહીએ બસ કરો બાપા હવે. હા, એને એ સાંભળવી ગમે નહીં. તમે કરજો, કોક દી ટ્રાય કરજો. આના જીવન ચરિત્રો આપણને રોજ ગાવા ગમે, રોજ સાંભળવા ગમે. હે, ઉદાત્ત જીવન ચરિત્રો, ભલે એ આપણને એમ ખબર જ હોય, આપણને બધી જ ખબર હોય, પણ છતાં એમાંથી નવું નવું તત્વ સાંભળવા માટે આપણે કથાનો આધાર લઈએ છીએ. એ કથા આધાર છે, જીવનનો એક આધાર, જીવન જીવવાનો આધાર. જ્યારે જ્યારે આપણે આ ભવસાગરની ભૂલવણીમાં ક્યાંક ને ક્યાંક ફસાઈ જતા હોઈએ, ક્યાંક ને ક્યાંક આપણા જીવનમાં પ્રશ્નો ઉદ્ભવ થતા હોય, તો આ પ્રશ્નોના સમાધાન કોણ આપે છે? શાસ્ત્રો ન્યા પુરવાર કરે છે. શાસ્ત્ર વચન, દુર્લભ વચન. કે પ્રશ્નો ઉદ્ભવ થાય ને તમે કોઈને પૂછો તો એ કદાચ તમારા અને એના સ્વાર્થ પ્રમાણે તમને સલાહ આપે, પણ જ્યારે શાસ્ત્રોનો સહારો લઈ અને એમાંથી પ્રશ્નોનું સમાધાન કરીએ ને ત્યારે એમાં કોઈ સ્વાર્થ નથી હોતો. એક વચ્ચેનો રસ્તો બતાવે આપણને. મૂંઝવતા પ્રશ્નોના સમાધાન માટે એક વચ્ચેનો પ્રશ્ન એટલે શાસ્ત્ર છે, એટલે શાસ્ત્રોની રચના છે.
ક્યારેય ન ભૂલાય. અને એમાં આ તો માનસ, રામચરિત માનસ. તુલસીદાસજીએ માનસ શબ્દનો પ્રયોગ કર્યો છે. માનસ શું કામ હે? નિજ રામચરિત માનસ રાખા. આનું નામ રાખ્યું છે રામચરિત માનસ. ચરિતનો અર્થ થાય ચરિતાર્થ કરે. આપણને બધાને ચરિતાર્થ કરે એ ચરિત છે. બીજા નંબરમાં માનસ એટલે જેમાં મન દ્વારા મનને શાંતિની અનુભૂતિ થાય એટલે માનસ. ત્રીજો અર્થ એવો બી કહી શકાય કે મનની અંદર ઉતરી અને સાંભળવામાં આવે તો આ તત્વ સમજાય એટલે માનસ. અંદર ઉતરીને મન દ્વારા સાંભળવામાં આવે તો જ આ સમજાય, બાકી તો ક્યાં કોઈને સમજાણું. અને આ સમજવા માટે તો આવી કેટલી કથાઓ સાંભળવી પડશે, તઈ આમાં જરાક હળ ખૂટશે કે નહીં, બાકી તો નહીં મેળ આવે આમાં. કાલે આપણે વંદના પ્રકરણ જોયું છે. તો ઘણા લોકો એમ કહે છે કે રામજીની કથા હોય તો ત્યાં હનુમાનજી મહારાજની હાજરી હોય. આજ સુધીમાં એવી એક રામકથા નહીં હોય કે જ્યાં હનુમાનજી ના આવ્યા હોય. તો ઘણા લોકો એમ કહે કે ભાઈ હનુમાનજી આવ્યા હોય તો આપણને કેમ ન દેખાય? સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા. કયા રૂપે? સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા. સૂક્ષ્મ રૂપ, અતિ લઘુ રૂપ, અતિ લઘુ. ચારે યુગમાં છે. એ તો આપણને ન દેખાય તો આપણા આપણી કમજોરી કહેવાય, પણ છે ખરા, આપણને નથી દેખાતા. કેમ? તો કે આપણને મોતિયો આવ્યો, બાકી છે ખરા એ. અરે ચારે ચાર યુગમાં, સતયુગમાં છે, ત્રેતામાં બી તો છે જ, રામના કાર્ય કર્યા એટલે આપણને ખબર છે કે એમાં તો મૂળ રૂપે હનુમંતજી બિરાજમાન હતા. સતયુગમાં હતા, શું કેવી રીતે? તો કે શંકર સુવન કેસરી નંદન જગ પ્રતાપ મહાજગવંદન શંકર સુવન કેસરી નંદન. સતયુગમાં શિવજીના પુત્ર સ્વરૂપે, એટલે સતયુગમાં આધિપત્ય છે, ત્રેતામાં આધિપત્ય છે, રામના કાર્ય કર્યા. તો કે મહારાજ, તો દ્વાપરમાં કેવી રીતે હનુમાનજી હતા? તો કે દ્વાપરની અંદર જ્યારે કૃષ્ણ અવતાર થયો ત્યારે જ્યારે કુરુક્ષેત્રના યુદ્ધમાં ભગવાન સ્વયં કૃષ્ણ રથ હંકારતા હોય અને એની ધજા ઉપર હનુમાનજી બિરાજતા હોય, એટલે દ્વાપરમાં પણ છે. રામના કાર્ય કર્યા એટલે જ ખાલી હનુમાનજી હતા એવું નહીં, કૃષ્ણના ભી કાર્ય કર્યા છે. એમાંય જરૂર પડી ત્યારે બોલાવવામાં આવ્યા હતા કે આવી જાય, અને હનુમાનજી તૈયાર જ હોય આમ. અને એની બેઠક જોઈ તમે, હનુમાનજી કેવી રીતે બેઠા હોય? સીધા ઊભા થવાના મૂડમાં હોય ને એવી રીતે બેઠા હોય. એને વજ્રાસન કહેવાય. એ વજ્રાસનની મુદ્રામાં બેઠા હોય છે. હનુમાનજીની મુદ્રા કહેવાય છે કે એક પગ વાળેલો હોય, એક પગ ઊભો હોય, એવી રીતે એનું બેઠક છે. એનું કારણ કે સતત ભગવાનના કાર્યમાં હું તરત ઉત્તિષ્ઠ થાવ, જરા બી મારો વિલંબ ન થાય ને વળી ઓલું ઊભા થવામાં હાથ ખોળવા પડે ને ધીમે ધીમે ઊભા થાય ને એવી રીતે ના હોવું જોઈએ. આ પુકાર થયો નથી ને દોયડા નથી. હંમેશા બેઠક આપણી એવી જ હોવી જોઈએ કે ભગવાન પુકારે ને આપણી દોડ થઈ જાય. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. દ્વાપરમાં કૃષ્ણ અવતારમાં ધજા ઉપર બિરાજમાન પરમ તત્વ હનુમાનજી મહારાજ. તો કોઈએ કહ્યું કે તો મહારાજ કલયુગમાં કેવી રીતે? કલયુગની અંદર ખલબલ પાવક જ્ઞાન ધન હૃદય જાસ આગા પ્રણવ પવન કુમાર. ખલબલ પાવક જ્ઞાન, પવન સ્વરૂપે. કલયુગમાં કેવી રીતે? પવન સ્વરૂપે છે. પવન છે તો આપણો શ્વાસ ચાલે છે, અને શ્વાસ ચાલે છે તો આપણે જીવતા છીએ. એટલે પવનની જરૂર પડે. પવન છે, છે પવન છે ને, તો હનુમાનજી છે. પવન છે તો એ છે. એટલે કહીએ કે ઈ રામકથા હોય ત્યાં હનુમાનજી આવે ને કારણ શું છે કે એક એક સ્વરૂપે, એક એક સૂક્ષ્મ સ્વરૂપે એ કથા એને બહુ પ્રિય છે, એટલે હનુમાન લાલ ત્યાં બિરાજે છે.